કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવો સૌ આનંદ કરો, ભાવથી ભજન કરો.
આવો સૌ આનંદ કરો, ભાવથી ભજન કરો.
હોય આવો સૌ આનંદ કરો, ભાવથી ભજન કરો.
આવો સૌ આનંદ કરો, ભાવથી ભજન કરો.
હો દીવો આજે દિલમાં કરો, ભાવથી ભજન કરો.
દીવો આજે દિલમાં કરો, ભાવથી ભજન કરો.
હો દીવો આજે દિલમાં કરો, ભાવથી ભજન કરો.
દીવો આજે દિલમાં કરો, ભાવથી ભજન કરો.
હો જો બન્યું જોતા મજા છે, ગઢપણ આવીને ઘેરાશે.
જો બન્યું જોતા મજાશે, ગઢપણ આવીને ઘેરાશે.
હે જો બન્યું જોતા મજા છે, ગઢપણ આવીને ઘેરાશે.
જો બન્યું જોતા મજાશે, ગઢપણ આવીને ઘેરાશે.
એ મનની મનમાં રહી જાશે, પાછળથી પસ્તાવો થાશે.
એ મનની મનમાં રહી જાશે, પાછળથી પસ્તાવો થાશે.
એ મનની તો મનમાં રહી જાશે, પાછળથી પસ્તાવો થાશે.
મનની મનમાં રહી જાશે, પાછળથી પસ્તાવો થાશે.
એ પાણી પેલા પાળ બાંધો, ભાવથી ભજન કરો.
પાણી પેલા પાળ બાંધો, ભાવથી ભજન કરો.
ઓ પાણી પેલા પાળ બાંધો, ભાવથી ભજન કરો.
પાણી પેલા પાળ બાંધો, ભાવથી ભજન કરો.
ઓ બાંધેલા બંધનને છોડો, બંશીવાળાની જય બોલો.
એ બાંધેલા બંધનને છોડો, બંશીવાળાની જય બોલો.
ઓ બાંધેલા બંધનને છોડો, બંશીવાળાની જય બોલો.
બાંધેલા બંધનને છોડો, બંશીવાળાની જય
બોલો. ઓ અંતરની આટિયું ખોલો, માયાના પડદાને ખોલો. અંતરની આટિયું ખોલો,
માયાના પડદા ખોલો.
ઓ અંતરની આટિયું ઉકેલો, માયાના પડદા ખોલો.
અંતરની આટી ઉકેલો, માયાના પડદા ખોલો.
ઓ કાયા આજે કુરબાન કરો, ભાવથી ભજન કરો.
કાયા આજે કુરબાન કરો, ભાવથી ભજન કરો.
ઓ કાયા તમે કુરબાન કરો, ભાવથી ભજન કરો.
કાયા તમે કુરબાન કરો, ભાવથી ભજન કરો.
ઓ ભક્તિની ગંગા મનાવો, નાચી કૂદીને સૌ ગાવો.
ભક્તિની
ગંગા મનાવો,
નાચી કૂદીને સૌ ગાવો.
ઓ ભક્તિની ગંગા મનાવો, નાચી કૂદીને સૌ ગાવો.
ભક્તિની ગંગા મનાવો, નાચી કૂદીને સૌ ગાવો.
ઓ તનના તંબુરા સજાવો, લઈ લો લાખેણો લાવો.
તનના તંબુરા સજાવો, લાખેણો લાવો.
લઈ લો ઓ તનના તંબુરા સજાવો, લઈ લો લાખેણો લાવો.
તનના તંબુરા સજાવો, લઈ લો લાખેણો લાવો.
ઓ સખી બની સૌમાં ભળો, ભાવથી ભજન કરો.
સખી બની સૌમાં ભળો, ભાવથી ભજન કરો.
ઓય આવો સૌ આનંદ કરો, ભાવથી ભજન કરો.
આવો સૌ આનંદ કરો, ભાવથી ભજન કરો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.